નમસ્કાર દોસ્તો, આજની આ મારી વાત છે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓને સમર્પિત. જી હા મિત્રો, ટૂંક સમય પૂર્વે જ ધોરણ 10 અને ધોરણ 12ના બોર્ડના વિદ્યાર્થીઓની પરીક્ષા પતી. જે વિદ્યાર્થીઓના પેપર પોતાની અપેક્ષા કરતાં નબળા ગયા છે, જે વિદ્યાર્થીઓને પોતાના મનમાં નાપાસ થવાનો ડર લાગે છે, તે વિદ્યાર્થીઓ માટે આજની વાત તો ખાસ છે જ, પરંતુ એ છતાં પણ જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને પોતાના જીવનમાં સફળ થવા ઈચ્છે છે તે તમામ માટે આજની આ વાત દીવાદાંડી રૂપ છે. શું છે એ વાત તેને જાણો મારી સાથે. હું છું આપ સૌનો દોસ્ત અને આ ચેનલનો હોસ્ટ manoj odedara, અને સ્વાગત છે આપ સૌનું મનોજની મનહર વાતોમાં. વાત છે મિત્રો મહારાષ્ટ્રના ઉલ્લાસનગરના દીકરી પ્રાંજલ પાટીલની. આ દીકરીએ 6 વર્ષની નાની ઉંમરે જ કોઈ કારણોસર પોતાની દ્રષ્ટિ ગુમાવી દીધેલી. પ્રજ્ઞાચક્ષુ બનેલી આ દીકરીને જોઈને સમગ્ર પરિવાર અને સ્વજનો ચિંતામાં હતા કે આ દીકરી શું કરી શકશે ભવિષ્યમાં. પરંતુ પ્રાંજલ પાટીલ અભ્યાસની અંદર ખૂબ હોશિયાર હતા. તેઓએ મહેનત કરી સ્નાતક સુધીનો અભ્યાસ કર્યો અને સ્નાતક બાદ તેઓએ એક સ્વપ્ન સેવ્યું કે મારે ias બનવું છે, કહેતા કે ભારતની સર્વશ્રેષ્ઠ અને સર્વોત્તમ અને અઘરી ગણાતી એવી upscની પરીક્ષા પાસ કરવી છે. દેખીતી રીતે આ સ્વપ્ન અશક્ય જેવું જ હતું, પરંતુ બ્રેલ લિપિના અભ્યાસ દ્વારા, કોમ્પ્યુટર ટોકિંગના અભ્યાસ દ્વારા તેઓએ આ અભ્યાસની અંદર તેઓ આગળ વધતા ગયા, મહેનત કરી અને વર્ષ 2016ની સાલની અંદર સમગ્ર ભારતમાં પ્રથમ પ્રયત્ને જ upscની પરીક્ષા પાસ કરી અને 773મો રેન્ક પ્રાપ્ત કર્યો. પરંતુ અહીંયા પણ નસીબે તેમની કસોટી કરવાનું ચૂક્યું નહોતું, કારણ કે પોતાના જે ડિપાર્ટમેન્ટ ફાળવવામાં આવ્યો હતો એ ડિપાર્ટમેન્ટની અંદર કહેવામાં આવ્યું કે તેઓ પ્રજ્ઞાચક્ષુ છે, અહીંયા બરાબર કામ નહીં કરી શકે, એટલે તેઓને એ નોકરીની અંદર સ્વીકૃત કરવામાં ન આવ્યા. પરંતુ અહીંયા પણ પ્રાંજલ પાટીલ હિંમત ન હાર્યા. તેઓએ ફરી પાછી મહેનત શરૂ કરી અને વર્ષ 2017ની સાલની અંદર તેઓ સમગ્ર ભારતમાં 124મા ક્રમાંકે ઉત્તીર્ણ થયા. પોતાનું જે સ્વપ્ન હતું કે મારે ias કેડરની અંદર નોકરી કરવી છે, એ સ્વપ્ન તેઓએ સાકાર કર્યું અને ટૂંક સમય પૂર્વે જ તેઓ કેરળની અંદર આસિસ્ટન્ટ કલેક્ટર તરીકેની પદવીને પામ્યા. મિત્રો, આ પ્રાંજલ પાટીલ આપણા સૌ માટે એક દીવાદાંડી રૂપ ઉદાહરણ છે. આંખે દેખતા ન હોવા છતાં પણ ભારતની અઘરામાં અઘરી ગણિતની પરીક્ષાને પાસ કરી શકાય છે એ વાત પ્રાંજલ પાટીલે સાબિત કરી બતાવી. તો આપમાંથી તો કેટલાય વિદ્યાર્થીઓ દેખતા હશે, કેટલાય વિદ્યાર્થીઓની અંદર તાકાત હશે, કેટલાય વિદ્યાર્થીઓની અંદર શક્તિ હશે. ભલે પેપર નબળા ગયા, પરંતુ હવે આગળનો અભ્યાસ શ્રેષ્ઠતમ અને સર્વોત્તમ કરવો છે. ભલે એક વખત પરીક્ષાની અંદર નપાસ થયા, બીજી વખત પ્રયત્ન કરીને આપણે આપણા લક્ષ્ય સુધી ચોક્કસ પહોંચી જ શકીશું.
જો પ્રજ્ઞાચક્ષુ પ્રાંજલ પાટીલ પોતાના જીવનની અંદર ias કક્ષા સુધી પહોંચી શકતા હોય તો આપણે કેમ નહીં? મિત્રો, આ પ્રાંજલ પાટીલના ઉદાહરણમાંથી આવું આપણે પણ સૌ પ્રેરણા પ્રાપ્ત કરીએ કે આપણે પણ આપણા જીવનમાં આપણા લક્ષ્ય તરફ દ્રષ્ટિ રાખી અને આપણા કાર્ય ઉપર સફળ થવા માટે આપણે જો નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન કરતા રહીશું તો ચોક્કસ સફળતા આપણા કદમો ચૂમશે. આપ સૌના શ્રેષ્ઠતમ અને સર્વોત્તમ ભવિષ્યની મંગલ કામનાઓ સાથે મળીએ એક નવી જ વાત, એક નવા જ વિષય સાથે. ત્યાં સુધી આપ સર્વને નમસ્કાર.